મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠોડાની સુપ્રભાત. કેમ છો બધા, મજામાં ને? બધા મજામાં જ હશો. આજે છે સન્ડે ભાઈ, તો એકદમ ફ્રી ફ્રી જ છે. જો કે ખાલી ફ્રી ફ્રી કહેવાનું તો વાત છે, કારણ કે સન્ડે હોય યા મંડે, કારણ કે અમારો ધંધો એવો છે, બધા દિવસ અમારા માટે સરખા છે. તો હાલો તો મા સાથે જય શ્રી કૃષ્ણ કરીએ અને મળીએ એમની સાથે. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને આપણે આ છે ને બપોરનું ટાણું થવા માંડ્યું, કર્યું ખુલ્લી ગયું ને હવે તુરિયા સુધારીને આજ બનાવું ગયા.
હા,
તું ના પાડે કે કે તુરિયા હિયાકમાં ઓલું થાય, પણ જોજે જ કર્યું એમાં કૂટડી નાખું ને પછી હિયાક બને.
હમ પણ એમાં એવું છે, કઈ કઈ વારમાં કડવા આવી જાય છે.
એટલે એમાં છે ને વહેલો તમે શેક કરો તો થાય કે નકર ગમે એવી મહેનત કરો ના, અહીંયા એમ તા સાખી સાખીને કરો, પણ જીરીક તમારે શેક કરવો પડે વહેલા, પછી કાયમ શેક ના કરવું પડે આપણે અહીં.
હમ અચ્છા, એવું છે કે?
ત્યાંને હું હકીકત બને પછી એને થડ ઉપાડીને મૂકી દેવાય એટલે એક વેલો સુકાઈ જાય.
હા હા હા.
ના નકર કાયમ આપણે શાકમાં પડે તુરિયાને હું હકીકત કડવું છે કે મીઠું છે ઓલું જોવું જ ના પડે.
હમ હમ
એક વેલાની જીરીક જોવું પડે.
જોવું પડે.
એમાં હું આવું ને તો વેલાની પારખી જાઉં લીટી માથે કે આ લીટી હોય તો આ મીઠું હોય, આ લીટી હોય તો કડવી હોય.
વાહ ભાઈ વાહ.
પણ હવે મને કઈ નહીં આવવાનો ટાઈમ મળે તો હું આવું.
હમ હમ સારું લ્યો, હાલો તો કામ કરો તમે.
હા, બપોર આંગણે થઈ ગયા હે બરાબર.
હા હા.
જો દૂધ ભરી અને આવી ગયો છું, ગૌશાળાથી આવી ગયો છું અને અત્યારે હવે વહેલું વહેલું લાગે મને, મજા આવે છે કે રૂંઢો જોઉં છું, સુરતનો રૂંઢો જોઉં છું, એ પાછો ઘેર જોઉં છું, એટલે કંઈક મજા આવે છે. નકર તો દૂધ ભરવા દૂધ ભરવા માન થઈ જતી. તો જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ. હાલો બધાને મારા, કેમ છે? મજામાં ને? આ જો આ હું તો કીડિયારું ને કૂતરાને લાડવા લઈને જાઉં ને ઓલા ઝાડવા મિલીબાગ બહુ આવ્યું તો આજે એને બધાને કટિંગ કરી નાખું.
હા હા, કટિંગ કરવું છે એવું છે કા? સરસ લ્યો, હાલો તો તમે જાઓ.
ઈડીટી સાઈટી પણ તો એમાં મેળી નથી આવતો, તો હવે થોડા થોડા બધા કાપી નાખે.
અચ્છા, એવું છે કા?
હા,
મારામાં એક એટલો બધો આમ જોતો ભૂકો બોલાવી દીધો. જો આ છે ને રોગ છે,
આમાં એક આ મિલીબાગ આવ્યો ને તે હા ભરીને ભરસમ થઈ ગયું, નકર તો રૂપારા અટાણ ફૂલ હમાય નહીં થઈ.
પૂરું કરી નાખ્યું છે. હા હા, હમાય નહીં બા, મારી હાલત તો જો આ બુલેટની.
એમાં કાંઈ ડાયરેક્ટ નળી મૂકી દે ને બધું નામે ત્યાં
હા હા, હા, એમાં જરાક ધ્યાન રાખજો, કારણ કે ત્યાં ચકલીનો માળો છે.
એવું છે.
હા હા,
આમાં એટલો રોગ નથી આવ્યો, આમાં બહુ આવી ગયા, આમાં આમાં બેમાં.
આમાં બહુ જાસૂદમાં છે બહુ ભાઈ માળો છે ને અંદર આ રહ્યો.
હા હા
તો આમાં જો ઓલા બચ્ચા આગળ કઈ રીતે હો, જોજો આમ અંદર હે અંદર હે અંદર હે, જો આમાં જો આ રહ્યા.
હા, એ સગલી
જો આ બચ્ચા,
ઓલો મેળો હમણાં ખાલી છે, ઓલો મેળો હમણાં ખાલી છે, નકર એ મેળામાં હોય જ.
એમની મમ્મી આવી ગઈ. હા હા હા, ત્યાં ખાલી છે. આજ કરે જગ્યા ફેરવી, જો અહીં રાડું દે. દાયરાને જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. કેવો કેવું લાગ્યું મારું બોલવાની સ્ટાઇલ, તમને કેવી લાગી તમે જરાક કમેન્ટ બોક્સમાં લખી દેજો, બરોબર? અને અમારી છૂટી ભાષામાં તમે વ્લોગ જોવા માંગતા હો તો હો કમેન્ટ કરી નાખજો, તો હો તમને એ જ ભાષામાં, અમારી છૂટી ભાષામાં તમને હરેક પલ પલની ખબર આપવામાં આવશે. મજાક કરું છું હો, ઇગ્નોર કરજો. અને મારું ફેસ તો ઇગ્નોર જ કરજો, કારણ કે તમે આ બધું વેશ જોહો અને આ બધું જોહો તો તમને એમ થાય કે આ બધું એકેશભાઈ તમે શું આદર્યું છે. તો એમાં એવું છે કે કંઈક કંઈક વાર મારી બુદ્ધિ બેડ મારી જાય છે, એના કારણેથી આ બુદ્ધિ બેડ મારી ગઈ ને એના કારણે અત્યારે આ લુક મારું છે. બાકી નકર તો યાર તમને ખબર કે તમારો ભાઈ હેન્ડસમ જ હોય છે. તો અત્યારે જસ્ટ કારણ એ છે કે મને ઉકલતું નથી દુકાને જવું, જો સીધી ભાષા એમ થાય કંઈ અડધી કલાક ત્યાં બગાડવા જવું ને એ જેવા સહી એવા સહી જ, બીજું તો હું. અને જય દ્વારિકાધીશ. તો અહીંયા શું કરી રહ્યા છે? જય શ્રી કૃષ્ણ. અત્યારમાં આબરો અહીંયા કાંઈ ભગવાન ભગવાન
હલો, જય શ્રી કૃષ્ણ મારા, કેમ છે બધાને? મજામાં ને મજામાં જીવો. ને જો બધા જમવા પૂગ્યા હો, કેરા છે, તરબૂચ છે, અને આ એક તરબૂચનું કા આવી રીતનું આમાં બટકા પડ્યા.
બટકા બેડા પમા અટાણમાં તમને નીંદર આવે એ તો હું અટાણે એસીમાં જ મારમાં બેહીને આવ્યા છો. અટાણે એસીમાં જ બેહીને બારો બાર આવ્યા છે.
મારે એમ કે છે ને અટાણ યાર કરવાની આગળ ઈચ્છા નહોતી, મને રાઈટિંગ ગમે તે ખાઈ લે, પણ એમાં એવું છે એમ કે કે અન્ન જુદા ને એના મન જુદા.
હમ હા હમ અન જુદા એના મન જુદા.
હા, પછી તમે એકલા ખાતા હેર્યો ને તો તમને એમ થાય ભારી કામ થયું, હું એકલી ખાતા હેર્યો ને તો મને એમ થાય ભારી કામ થયું, એકલે ધબેડી લઉં.
હમ
પણ હાલને હું થોડીક ખાટે ભૂખી રહી ગઈ, રાતે ખાઈ લઈ
વાહ ભાઈ વાહ, ભૂખી રહી જાય, વાહ. રાતે ખાઈ લે કા. તો જો રોટલા, બાજરાના રોટલા, જવાર બાજરીનો લોટ અમે મિક્સ કરાવીએ છીએ.
તે ખાવા તા જાઓ સૌ એ તો વાતો પૂરી હો.
જવાર બાજરીનો રોટલો અને વઘારેલા મરચા, હા રાતા પોપટા, અને અહીંયા છે કેળા, તરબૂચ, કેરી અને દિવ્યા.
રાતા પોપટા છે હો, પણ કેરી આવી ગઈ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બંધાણ થઈ રહી છે.
હા હમ
આ પુનાભાઈ દેહમાં ગયા ને તે પછી તાર બાપે બાજરા લોટ લેવરાવ્યો, કઈ લોટ લેવરાવ્યો, પણ બાયુએ કે અમને મગુબીને એ કારણ કે આપણે ખાઈ ઈ જ છે કે ન ખાય, એ કે મમ્મી આનો લોટ રોટલો નથી થતો એ કે.
હા હમ હમ
તાર બાપ કે આજ જો અમને રોકવાય ને તો આજ અમને બાજરાનો રોટલો હોય કે અને ગોવારનો હિયાક દ્યો ને તો રોકાય, નકર ના બિસાડે બાજરાનો લોટ દરાવ્યો.
હમ
પણ આના જેવી મજા ના આવે, આનું કુદરતી આપણે બંધાણ થઈ ગયું.
હમ મજા મજા આવે. આમાં છે ને ભગવાન વસેલા છે બધામાં, બરોબર? બહારનું કાયમ ભાવે નહીં.
ના એવું નહીં કે આ લોટ આપણે જવાર બાજરીનો ભેગો ધરાવીએ ને એટલે આનો રોટલો મસ્ત થાય, ખાવાની મજા આવે.
અને હા હા
ઓલા એકલા બાજરાનો હવે બહુ ખાવાની મજા નથી આવતી આપણે ખાવાની.
અંતિમ સ્વાહા. બસ મારમાં વ્લોગ પૂરો કરી દે હે ને દિવ્યાને બે શબ્દ કેવા હોય તો બોલો.
કઈ નહીં, જો આ બધા તમે ચાખી ચાખી જેવા લાગો ને.
જો આ તરબૂચ લઈ આવ્યો
છે તો
બેઠા બેઠા
છો,
એવું હે.
કાઢો.
તરબૂચ બધા જો એક તો મોર નાખ્યું છે, બે બીજું છે ને અડધું પડ્યું છે.
એક મોરું ને હજી અડધું પડ્યું હોય.
આ બધા તને તને એમાં એવું છે કે ભાઈ આપણે સાંભળવાની શક્તિ ઓછી છે ભાઈ, ઘેર આવીને ગયા કે ઓલા રૂપિયા લઈ લીધા ને તમને આવડતું નથી લેતા, એ બધું સાંભળવું એના કરતાં આપણે ચાખીને ચેતતા નર સદા સુખી રોગી કહેવત છે કઈ.
ના ના, હા એ તો
એટલે જો અત્યારે મસ્ત મજાનું દહીં ને મરચાં ના બધું છે ને ફટાફટ છે ને ખાઈ લઈને મળીએ તમને.
જવા દો પૂરીઓ.
મળીએ ને પણ હવે આજનો વ્લોગ આજે અહીંયા પૂરો કરીએ છીએ.
આપણે આનું રંધાણ જ છે આપણે દહીંનું.
નાનો છે તો મને માફ કરજો. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે ને જય દ્વારિકાધીશ.